હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ જાંબાનું ઝાડ જોવા માટે, જે અમારા પર્વતપુરા ગામનો મુખ્ય જાંબુ છે. આ જાંબાનું નામ છે કોઈ કાકાનો જાંબો. આજુબાજુ જે બધા ખેતર દેખાય છે, કોઈ કાકાના ખેતર છે. આ જાંબા પર જ્યારે અમે નાના હતા ત્યારે ચડતા હતા, આના ઉપરથી જાંબુ વીણી લાવતા હતા. એ જાંબાનું ઝાડ જોઈ શકો છો. એની નજીક જ તમે જોશો તો કોતર પસાર થાય છે, કોતરનું પાણી. તો બને એટલા અમે જાંબુ ઉપરથી વીણતા હતા, ઉપર વીણવાની કોશિશ કરતા હતા. અને ઉપરથી જાંબુ ના વીણાય તો ઘણા વખત આ જે દાખલું હોય એ દાખલું હલાવવાનું, એ દાખલું હલાવ્યા પછી જાંબુ બધા નીચે પડી જાય. તો નીચેથી આપ જોઈ શકો છો કે જાંબુ કઈ જગ્યાએ પડતા હતા, ત્યાંથી જાંબુ વીણી લેવાના. ત્યાં પાણી પણ પસાર થાય છે, કોતર છે. ઘણા વખત જાંબુ પાણીમાં પણ પડી જતા હતા, એના કિનારે પણ પડી જતા હતા. તો આ જાંબુ દેશી જાંબુ છે, આની મીઠાશ જોરદાર હતી. આ જાંબાનું જાંબુ ખાઈ ખાઈને અમે મોટા થયા છીએ. આ તમે જોઈ શકો છો. આ મારા સાથી મિત્રો છે પેલી બાજુ, અશ્વિનભાઈ, કમલેશભાઈ, ભરતભાઈ, એ બધા મારા જૂના મિત્રો છે. બધા પોતપોતાના વ્યવસાયમાં કામમાં બધા વ્યસ્ત છે. હું અત્યારે ગામડે પર્વતપુર આવ્યો છું, એટલે મને એમ થયું કે મારા ગામના અવનવા વીડિયો બનાવું. એટલે આજે આપણા કોઈ કાકાનો જે જાંબો છે, આ જાંબાનો વીડિયો બનાવ્યો છે. તો મિત્રો, જેટલાના ઘરે જાંબાનું ઝાડ હોય એટલા લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો. અને ખેડૂત મિત્રો તો ખાસ આપણા ખેતર છે તો ખેતરના કિનારે આવા અવનવા વૃક્ષો ઝાડ હોવા જોઈએ, તો ખેતીનું રક્ષણ થાય, જે પાળા છે એનું રક્ષણ થાય અને બીજું કોઈ નુકસાન થાય નહીં ખેતરને. એટલા માટે અમારા બાપ દાદાના જે ઝાડ છે એ બધા અવનવા ઝાડ તમને બતાવીએ છીએ. જય જવાન, જય કિસાન.